namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti Putraમાં. આગામી સમયની અંદર kapas na bhav વધશે કે ઘટશે? તો મિત્રો ઘટશે તો કયા કારણોસર ઘટશે અને વધશે તો કયા કારણોસર વધશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો કપાસ બજારની અંદર ભાવ ઘટતા છે તે અટક્યા હતા, પરંતુ રૂની બજારો ઘટી હોવાથી અને વેચવાલી પણ સારી હોવાથી કપાસના ભાવ છે તે આગામી સમયની અંદર મિત્રો નીચે આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. આમ કપાસની બજાર આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ખાસ કરીને મિત્રો આજે કડીની માર્કેટ યાર્ડની અંદર મહારાષ્ટ્રની સો ગાડીની આવક જોવા મળી હતી, જેમાં કપાસના ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી કરીને ચૌદસો ચાલીસ રૂપિયા પ્રતિ મણના બોલાયા હતા. જ્યારે કડી માર્કેટ યાર્ડની અંદર સૌરાષ્ટ્રની પચાસથી સિત્તેર ગાડીની આવક જોવા મળી હતી. આમ સૌરાષ્ટ્રના કપાસના ભાવ છે તે કડી માર્કેટ યાર્ડની અંદર તેરસો એંસી રૂપિયાથી કરીને ચૌદસો પિસ્તાલીસ રૂપિયા બોલાયા હતા. આમ સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર અને કર્ણાટકની મળીને ચાલીસથી પચાસ ગાડીની આવક છે તે જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો સારા કપાસના ભાવ છે તે પ્રતિમણના ચૌદસો રૂપિયાથી કરીને ચૌદસો પચાસ રૂપિયા આજુબાજુ બોલાયા હતા. ખાસ કરીને મિત્રો આજે મેન લાઇનમાંથી પણ પંદરસો પંદરથી વીસ ગાડીની કપાસની આવક જોવા મળી હતી. આમ સારા માલના ભાવ છે ચૌદસો પાંત્રીસ રૂપિયાથી કરીને ચૌદસો પચાસ રૂપિયા આજુબાજુ બોલાયા હતા. ત્યારે મિત્રો આજે સૌરાષ્ટ્રના રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસની આવક છે તે બાવીસ હજાર મણની જોવા મળી હતી, જેમાં સારી ક્વોલિટીવાળા કપાસના ભાવ છે પ્રતિમણના ચૌદસો સિત્તેર રૂપિયા બોલાયા હતા. ખાસ કરીને મિત્રો નબળા કપાસના ભાવની અંદર ત્રીસથી ચાલીસ રૂપિયાનો ઘટાડો છે તે જોવા મળ્યો હતો. આજે દેશભરની અંદર એક પોઈન્ટ છન્નું લાખ ગાંસડીની આવક છે તે જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો આગામી સમયની અંદર રૂના ભાવ ઘટશે તો હજી પણ કપાસના ભાવ છે ઘટી શકે છે. તો બીજી તરફ મિત્રો સીસીસીઆઈએ પણ રાજકોટ અને અમદાવાદની અંદર રૂનું વેચાણ છે તે શરૂ કર્યું છે. તેને કારણે મિત્રો કપાસના ભાવ છે તે આજે નરમ પડ્યા હતા. ખાસ કરીને મિત્રો રૂની બજારની અંદર ભાવ નરમ રહ્યા હતા. આમ સીસીસીઆઈ દ્વારા પણ ગુજરાતની અંદર રૂનું વેચાણ છે શરૂ કરવામાં આવ્યું છે. આમાં શરૂ કરતા જ મિત્રો રૂની ગાંસડીના ભાવની અંદર પચાસ રૂપિયાનો ઘટાડો છે તે જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો બે લાખ ગાંસડીની આસપાસ આવક છે તે જોવા મળી હતી. આમ રૂની આવકો આવી રહી હોવાથી બજારોની અંદર મિત્રો હાલ ભાવ વધવા ખૂબ જ મુશ્કેલ છે. ખાસ કરીને મિત્રો સીસીસીને રૂની આવક પણ વેચવાલી વધતી હોવાથી બજારની અંદર હાલ મિત્રો તેજી થવી ખૂબ જ મુશ્કેલ દેખાઈ રહી છે. ખાસ કરીને મિત્રો રૂના ભાવની અંદર પચાસ રૂપિયાનો ઘટાડો છે તે જોવા મળ્યો હતો. આમ ગુજરાતની અંદર ઓગણત્રીસ એમએમ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકવાળા રૂનો ભાવ છે તે ગાંસડીના ચોપન હજાર નવસો રૂપિયાથી કરીને પંચાવન હજાર બસો રૂપિયા આજુબાજુનો કોટ છે તે જોવા મળ્યો હતો.
ખાસ કરીને મિત્રો, જો કપાસિયા અને ખોળની વાત કરીએ તો રૂની આવકો છેલ્લા થોડાક દિવસોથી વધી હોવાથી કપાસિયા ખોળ વાયદાઓની અંદર પણ આજે નરમાઈ જોવા મળી છે. ખાસ કરીને મિત્રો, કપાસિયા સીડ્સના ભાવની અંદર પણ આજે પાંચથી દસ રૂપિયાનો ઘટાડો છે તે જોવા મળ્યો હતો. તો બીજી તરફ મિત્રો, ચીન વાયદાઓની અંદર છેલ્લા બે દિવસના ઘટાડા બાદ આજે છે ઉછાળો છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો, ચીનનો રૂ અને કોટનિયાનો વાયદો સતત બે દિવસ ઘટાડા બાદ આજે ઉછળ્યો હતો. આમ ન્યુયોર્ક રૂ વાયદાની અંદર ત્રીજા સેશનની અંદર મિત્રો વધારો નોંધાતા ચીનની આ રૂની પ્રોસેસિંગને વધતા તાજા વાયદાઓની તેજી પણ જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો, ચીનનો રૂ અને કોટનિયાન વાયદો છે સતત બે દિવસના ઘટાડા બાદ આજે નોંધપાત્ર વધારો છે તે જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો, ચીનનો રૂ વાયદો બેન્ચમાર્ક જાન્યુઆરીનો વાયદો છે તે પચાસ યુઆન વધીને પંદર હજાર ચારસો પિસ્તાલીસ યુઆન બંધ રહ્યો હતો. આમ રૂના માર્ચ વાયદાઓ નેવું યુઆન અને મેના વાયદાઓ સો યુઆનની અંદર ઉછાળો છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, જાન્યુઆરીની અંદર ચીનનો કોટન યાર્ડ વાયદો છે તે વીસ યુઆન ઘટે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, મે વાયદો છે તે ચીનનો એકસો ને સિત્તેર યુઆન ઉછળે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હાલ કપાસની અંદર ઉછાળો આવવો તે ખૂબ જ મુશ્કેલ છે દેખાઈ રહ્યો છે. ખાસ કરીને મિત્રો, આ વર્ષે kapas na bhav છે તે લાંબા ગાળાની સ્થિતિએ થોડા વધઘટ છે તે જોવા મળી શકે છે.